આમોદ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષ સ્થાને સન બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અને બે હજાર ચોવીસ પચીસનું ત્રેવીસ કરોડની આસપાસનું અંદાજપત્ર લેવાયું. જ્યારે નગરજનો પાસેથી લેવાતા વેરામાં ધરખમ વધારાની દરખાસ્ત રજૂ કરાઈ, જેમાં અપક્ષ સભ્ય દ્વારા અમુક વેરા વધારવામાં ઓહાપોહ થયો. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણ કલાકે આમોદ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખ જલ્પાબેન પટેલના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભા રાખવામાં આવેલ હતી, જેમાં સન બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ બજેટ અને ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરેલ હતું. જ્યારે આમોદ નગરમાં નગરજનો પાસેથી વસૂલી લેવાતા વેરા જેવા કે વાહન વેરા, સામાન્ય સફાઈ વેરા, સામાન્ય સ્ટ્રીટ લાઇટ વેરા, સામાન્ય ગટર વેરામાં વધારો કરવાની ચર્ચા થયેલ હતી, જે ધરખમ વધારાનો પ્રસ્તાવ રાખતા અપક્ષના કેટલાક સભ્યો રોષે ભરાયા હતા. છતાં સત્તાધારી પક્ષ તરફથી વેરામાં ધરખમ વસૂલી માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. હવે નગરજનોના વાંધા સૂચનો ધ્યાને રાખીને એ વેરા વધારો અમલમાં મુકાશે. જ્યારે એજન્ટના મુદ્દા નંબર ત્રેવીસમાં ભંગારની હરાજી બાબતે અપક્ષના સભ્ય ઉમેશ પાંડ્યા દ્વારા રજૂઆત કરેલ હતી કે જે ભંગારના વેચાણ થયેલ છે તેનો બિલ નગરપાલિકામાં જમા છે, પરંતુ તે પૈકી કેટલીક રકમ વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં જમા થયેલ નથી, તો જે સામે લાગતા વળગતાની ઉપર ફોજદારી ગુનો દાખલ કરવા ચીફ ઓફિસરને જણાવેલ હતું. જ્યારે પ્રમુખ સ્થાનેથી અયોધ્યા ખાતે બનાવેલ રામ મંદિરના અનુસંધાને મુખ્યમંત્રીને શુભેચ્છા પત્ર પાઠવવાનો ઠરાવ થયેલો હતો. Bureau chief Maqsood.
આજે તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ આમોદ નગરપાલિકાના સભાખંડમાં બપોરે ત્રણ વાગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે સામાન્ય સભામાં ખાસ બજેટ મંજૂર કરવામાં આવ્યું, જેમાં બાવીસ કરોડ ઇઠ્યોતેર લાખ ઓગણસાઠ હજાર છસો રૂપિયાના બજેટને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. ઉપરાંત આમોદ નગરપાલિકામાં ખર્ચ વધુ થાય છે અને આવક ઓછી છે, તો એના માટે વિવિધ વિવિધ વિભાગોમાંથી વાહન વેરા, સફાઈ વેરા, સ્ટ્રીટ લાઇટ, પાણી વેરા, ખાસ સફાઈ વેરો અને ખાસ ગટર વેરો એના માટેના નિયમો મંજૂર કરવા માટે એક દરખાસ્ત કરવામાં આવી અને આગામી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ જે કોઈ કામો કરવાના થાય છે એને પણ બહુમતીના જોડે બહુમતીના જોડે પાસ કરવામાં આવ્યા. અને નગરપાલિકામાં આવેલ જે અધ્યક્ષ સ્થાનેથી માનનીય મુખ્યમંત્રીશ્રીને જે રામ મંદિર અંગે અભિનંદન આપતો શુભેચ્છા પત્ર પણ પાઠવવામાં આવ્યો.